નમસ્તે મિત્રો, શ્રી શિવાય નમસ્તુભ્યમ. તો આજે આપણે લીલી તુવેરના ઢેકરા બનાવીશું અને એને આપણે vada પણ કહીએ છીએ. તો આપણે એની રેસીપી જોવા માટે મારા ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો ચલો ફટાફટ આપણે બનાવી લઈએ. તો આપણે કઢાઈ લીધી છે અને આપણે એની અંદર 2 વાડકી જેટલું પાણી અંદર ઉમેરી લઈશું. તો 2 વાડકી જેટલું આપણે પાણી અંદર ઉમેર્યું છે અને એની અંદર આપણે તલ છે એ લઈ લઈશું. તો જો આપણે 1 ચમચી તલ લઈ લઈશું અને એની અંદર આપણે 1 ચમચી વરિયાળી છે એ લીધી છે. લીલો મસાલો આપણે લેવાનો છે, આદુ મરચાં લસણની પેસ્ટ કરેલી છે એ લઈ લઈશું આપણે 2 ચમચી. બધું મિક્સ કરવાનું છે. તો આપણે હિંગ લીધેલી છે આપણે અડધી ચમચી, હળદર લઈ લઈશું આપણે પા ભાગ જેટલી અને એના અંદર આપણે લસણ છે, લીલું લસણ લીધું છે આપણે, એ અંદર આપણે ઉમેરી લઈશું 50 ગ્રામ. અને સાથે સાથે આપણે કોથમીર પણ છે એ પણ અંદર ઉમેરી લઈશું. બધું મિક્સ કરી લેવાનું છે આપણે. તો આપણે એના અંદર થોડું આપણે મીઠું લઈ લઈશું પ્રમાણસર. મીઠું પ્રમાણસર પહેલેથી લઈ લઈશું આપણે, કેમ કે આપણે અંદર લોટ નાખવાનું છે એટલે. અને આપણે તુવેરના દાણા લીધેલા છે 2 વાડકી જેટલા, એ આપણે અંદર ક્રશ કરી લઈશું અધકચરા જેવું. તો તમે જોઈ શકો છો વધારે આપણે પેસ્ટ જેવું નથી કર્યું, અધકચરું કર્યું છે. અને એ આપણે બધું અંદર ઉમેરી લઈશું. અને ગોળ લીધેલો છે આપણે થોડોક સ્વાદ માટે. અને આપણે બધું મિક્સ કરીને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. તો પાણી ઉકળી ગયું છે એકદમ સરસ રીતે, આપણે 10 મિનિટ સુધી રહેવા દીધું છે. અને આપણે ચોખાના લોટ લીધેલો છે 1 વાડકી જેટલો. તો એક બાજુ વેલણ ફેરવતા જઈશું અને લોટ અંદર ઉમેરતા જઈશું આપણે. તો એવી રીતે બધું ધીમે ધીમે આપણે અંદર ઉમેરવાનું છે. અને સાથે સાથે આપણે બાજરીનો લોટ લીધેલો છે, આપણે કકરો લીધેલો છે, તમે ઝીણો લોટ પણ લઈ શકો છો. તે મેં અડધી વાડકી જેટલો લીધેલો છે, એ પણ આપણે અંદર બરાબર આપણે ઉમેરી લેવાનું છે અને બધું મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આખું મિક્સ કરી લીધેલું છે આપણે. અને આપણે કમસે કમ આપણે એને 10 મિનિટ સુધી આપણે એને થવા દેવાનું છે. તો આપણે તવી પર આપણે એને મૂકી દઈશું.
તો તવી પર આપણે એને મૂકી દીધું છે 10 મિનિટ સુધી આપણે, અને સારી રીતે બફાય ત્યાં સુધી રાખીશું. તો તમે જોઈ પણ શકો છો 10-15 મિનિટમાં એકદમ સરસ રીતે બફાઈ ગયું છે. તો આપણે એને નીચે ઉતારી લઈશું હવે અને ઠંડુ કરવા માટે મૂકી દેવાનું છે. અને સાથે સાથે એક લીંબુનો રસ છે એ આપણે અંદર ઉમેરવાનો છે અને બધું મિક્સ કરી લીધું છે આપણે. અને આવી રીતે આપણે લોટ કાઢી લીધો છે ડીશમાં. થોડુંક તેલ લઈ લઈશું આપણે અને એ પણ આપણે બરાબર આપણે બધું મિક્સ કરી લેવાનું છે. તો એકદમ સરસ રીતે બધું મિક્સ કરી લીધું છે આપણે. અને હવે આપણે હાથમાં થોડુંક તેલ લઈ લઈશું પહેલાં અને થોડોક નાનો લુવો લઈ લઈશું આપણે આવી રીતે. અને તમને જો મોટી સાઇઝનું જો કરવું હોય તો તમે કરી શકો છો, પણ મેં આવી રીતે નાની સાઇઝના કરેલા છે. તો આવી રીતે આપણે ગોળ રાઉન્ડમાં કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણે આવી રીતે કમ્પ્લીટ રીતે કરી લઈશું બરાબર. તેવી રીતે નાની સાઇઝના બધા આપણે કમ્પ્લીટ રીતે કરી લેવાના છે. તો તમે જોઈ પણ શકો છો સરસ રીતે થઈ ગયા છે. અને તેલ આપણે ગરમ કરવા મૂકી દીધું છે અને સરસ રીતે ગરમ થાય તેલ એટલે આપણે અંદર બધા આપણે ઉમેરી લઈશું. આપણે એને થવા દઈશું બરાબર નીચે પહેલાં. તો ધીમે ધીમે જ્યાર સુધી બ્રાઉન કલરના ના થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું બરાબર. તો એકદમ સરસ રીતે થવા લાગી ગયા છે બધા. તમે જોઈ પણ શકો છો એકદમ સરસ બ્રાઉન કલર આવી ગયો છે. તો એવી રીતે આપણે બધા આપણે કરવાના છે. તો હવે કાઢી લઈશું આપણે એવી રીતે. તો આપણે બધા કમ્પ્લીટ રીતે એવી કરવાના છે. અને આપણે એને દહીં સાથે કાં તો સોસ સાથે કાં તો લીલી ચટણી સાથે પણ તમે ખાઈ શકો છો. અને જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.